નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ડી ડિવિઝન પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી થયેલી વસ્તુઓ મૂળ માલિકોને પરત સોંપવામાં આવી છે. ડી ડિવિઝન પોલીસની ટીમ દ્વારા તમામ જે મુદ્દામાલ જે મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો છે. ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Gotri police station, Akota police station, Atladara police station, J P road police station, આ તમામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના ગુના અંતર્ગત પોલીસ દ્વારા કાર્યવાહી કરીને ચોરીનો જે માલ છે તે રિકવર કરવામાં આવ્યો અને ચોરાયેલો મુદ્દામાલ મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યો છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અલગ અલગ ચોરીના બનાવોની ફરિયાદને લઈ વસ્તુઓ શોધી કાઢી પોલીસ દ્વારા મૂળ માલિકોને ચોરી થયેલી વસ્તુઓ પરત કરવામાં આવે છે, જેમાં અકોટા પોલીસની ખૂબ જ સરાહનીય કામગીરી જોવા મળી. અકોટા પોલીસે ત્રણ લાખ પચાસ હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરીને મૂળ માલિકને સોંપ્યો છે. ડી ડિવિઝનમાં આવતા ચાર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
ખૂબ જ ખૂબ જ અભિનંદન. હજાર એકસો ઓગણત્રીસ રૂપિયાનો મોબાઈલ છે, સેમસંગ કંપનીનો છે એ સરસ. તમામ અધિકારીઓનો હું આભાર માનું છું. અને હવે હું હું સુનિલભાઈ ઠાકોર, અટલાદરા પોલીસ સ્ટેશનની અંદર કુલ અરજીઓ પાંચ આવેલી છે.
જે ગુનો પોલીસની સારી કામગીરીના હિસાબે ડિટેક્ટ થયો છે અને એમનો મુદ્દામાલ.
Gujarat સરકારશ્રીના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ ઝોન ટુના ડીસીપી શ્રી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે ડી ડિવિઝનના પોલીસ સ્ટેશન જે છે અકોટા, ગોત્રી, જેપી અને અટલાદરા, એ પોલીસ સ્ટેશનના આજે મળી અને અહીંયા એક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં છ લાખ ને નેવ્યાસી હજારનો કુલ મુદ્દામાલ ફરિયાદીને આજે પરત સોંપવામાં આવેલ છે, જેમાં રોકડ રકમ, દાગીના, મોબાઈલ, રિક્ષા અને સ્કૂટર મળી કુલ છ લાખ નેવ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ આજરોજ અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે.
સર, રોકડ રકમ પણ આપ પરત કરવામાં આવી છે ખાસ કરીને.
હા, એ જે રોકડ રકમ રિકવર થયેલી ઘરફોડ ચોરીમાં એ એને ફરિયાદીને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી અને પરત કરવામાં આવેલ છે.
સર, કયા કયા વિસ્તારમાંથી આ જે આપવામાં આવે છે આજે?
ગોત્રી વિસ્તારમાંથી આ જે ઘરફોડ ચોરીનો મુદ્દામાલ છે એ દાગીના છે, જ્યારે રોકડ રકમ જે છે અકોટા પોલીસ સ્ટેશન.